હે હે જો દાદી દિયા હો આયો આયા દશામાન રથ હે જો દાદી દિયા હો આયો આયા દશામાન રથ રથ લેવાને ગોડું થયું મારું મન હેડો દાદી ઓ ધની લઈ આલો આયા દશામાન રથ રથ લેવાને ગોડું થયું મારું મન હે તારે પૈસાનો પાવર મારું ગમ કરી ગયા તારે પૈસાનો પાવર મારું ગમ કરી ગયા તમે ડોલર વાળાને અમે માતા વાળા પપ્પા જોરદાર ગીત નહીં
વાહ સાક્ષી વાહ. સાક્ષી કોક બો- બાનો અવાજ નહીં?
હોવા હા હા
હા? સાક્ષી? અરે જમવા બોલાવે છે.
હોવા પપ્પા જમવા બોલાવે સાત વાગી ગયા
સાત વાગી ગયા. જોયું મિત્રો સાક્ષી જો દશામાનું ગીત શીખે છે. આજે ઢોલ હ તો સાક્ષી જો કે પપ્પા મારે દશામાં દિવાસો આવે છે, દશામાનું ગીત ગાવું છે.
અને હા મિત્રો જો મારો વાલો દાદીએ શીખવાડ્યું તું
અને આ કોને શીખવાડ્યું તું? અને પૈસો અ, દશામાનું કોને શીખવાડ્યું તું?
દશમાનું એ વાલા દાદીએ અને પૈસાનું મમ્મીએ
હા? અરે વાહ જોરદાર. તો જોયું મિત્રો સાક્ષી જો રોજ સોજનો અને હા ફાઇનલી સોજનો ટાઈમ થઈ ગયો છે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે
બા બોલાવશે જો કિસ્મત બોલાવા આવી ગયો નહીં કિસ્મત?
એ સાક્ષી જમવા હોવા
અને બા વખાણા કરે છે. તો મિત્રો ફાઇનલી આજે રસોડું શું બનાવ્યું? જમવા તો બાએ શું બનાવ્યું છે?
અને હા જમવાનું શું શું બનાવ્યું એ તમને બતાવશું હું કહે તમને
અને હા મિ- અને હા મિત્રો ફાઇનલી સોજનો ટાઈમ થઈ ગયો છે સાત સાડા સાત થઈ ગયા છે.
સ્વજનો સાયન થઈ
તો અમે જઈએ છે જમવા. શું જમવા બનાવ્યું છે ભાઈ? એ સાક્ષી બધું તમને બતાવી. ચલો સાક્ષી.
સાત વાગી જાય છે ચલો ચલો રે
ચલો રે. તો મિત્રો ફાઇનલી જો લાઇટો ચાલુ કરી દીધી અંધારું પડી ગયું છે. આપણે બાને પૂછીએ સાક્ષી. હા બા નકા કરાઈ જશે આપણે બોલશે આપણે બેન.
આ ખાવા બારે ચો જવા છોડે
હા જો.
આઈ રા દાદી દાદી હું ભજન કરતી હતી દશામાનું ગીત ગાતી હતી
ભજન ના કહેવાય સાક્ષી દશામાનું ગીત. અને પતા જોરદાર પણ સાક્ષી અને હા.
પપ્પા જે કહેવાય દાદી જોરદાર ગઈ હું નહીં પપ્પા અને દાદી જમવાનું શું બનાવ્યું તમે
ના જો અને હા મિત્ર. હા.
દાળ ભાત બેટા.
હા આજે મિત્રો આજે મારા વાલા દાદીએ દાળ ભાત બનાવે છે જો.
હા તો ફાઇનલી મિત્રો આજે દાળ ભાત બનાવે છે. અને આ બાપુજી દેખાતા નહીં?
દાદી બાપુજી હેરે પપ્પા આપણે બાપુજીને બોલાવી દઈએ
બાઈન બેઠા છે બેટા.
જા સાક્ષી તું બાપુજી હા, અને આ હિના અને આરતી શું કરે છે?
ચલો રે
તો મિત્રો ફાઇનલી આજે દાળ ભાત બનાવી દીધો છે. તો આજે મજા આવી જવાની દાળ ભાત તો મજા આવે ખાવાની. અને જો આ હિના શું કરશે? જો હિના આ શું કરો?
અરે પપ્પા આરતી ને ને હેર તો શીખવાડું છું.
રાધા સાથી
તો ફાઇનલી આજે આરતીને હેર તો શીખવાડે છે. જો આરતી રાધે રાધે જો અને અમારી
જોજો હો.
રાધે રાધે અમારી આરતી અમારી આરતી બેન બાપુજી ચલો જમવા ચલો તા
ગુડિયા હે? જો અમારી ચાર દીકરીઓ જો. આરતી જો બાપુજીને બોલાવો. જો અમારા ચલો હાલો બાપુજી કે અને હા મિત્રો જો સ્વાદનો ટાઈમ થઈ ગયો અને હરીમરીને અમે ભેરા રહીએ છે.
ચલો રે
જો મજા આવે હંપીને રહીએ હંપ એ જમ. જો આરતી હેડ.
આરતી જા
આરતી રાધે રાધે. જો અમારા બાપુજી હેડ તો શીખવાડે છે. જો આરતી કે ડગલે પર છે?
દાદી દાદી હિના આરતી હેડા તો શીખવાડે હવે
ચલો જમવા.
જો હેડ હે પડે નહીં ના. જો કેટલો મને વાલી આરતી.
દાદી દાદી આરતી જોજે
હમ.
હા જમી હેડો હો.
હવે દાદી આરતી
આરતી. હા
આવી જાતી આવી જા.
જો.
જો અમારો પરિવાર એક સાથે બધો જમવા બેસો. જો ભાત કાઢે છે બા. અને જો આવી રીતે બધું નહીં સા હિના Sakhsi.
હા.
જો જમવા બેસી જશે.
અત્યારે અમે જમવા બે ગયા.
હે જો અમારો સાક્ષીનો કૂતરો હે. Sakhsi કૂતરા હા?
હા
સાક્ષીનો કૂતરો પાડેલો કૂતરો હે.
હા.
બસ જ બીજો કૂતરો આવે છે એટલે. અને ત્યાં જો તો મમ્મીને બહુ અકારો પાડ હેડ આવી જાવ કે
અને Sakhsi મમ્મી ચો જઈ?
મમ્મી હેડ જમવા.
બા કાઢવા બે ગયો છે. જો ભાત કાઢ્યો છે.
હેડ.
અને હા મિત્રો, જો અત્યારે અમારો પરિવાર એક સાથે સોજનો ટાઈમ થઈ ગયો છે.
હા
હા જો.
તારો ઓલે કારું ખાવા?
ના માન નથી ખાવું.
એ કેમ ના પાડે Sakhsi?
કેમ?
શું થયું? કેમ નહીં ખાવું?
પપ્પા મને ખબર છે મમ્મી નથી ખાવું એ જો પપ્પા આજે ને દાળ ભાત બનાય એટલે નહીં ખાવું
શું ખબર છે? કેમ? હમ. કેમ દાળ ભાત તો બનાવે મજા આવે દાળ ભાત ખાવાની હા.
પણ પપ્પા હા ને અ, આ મમ્મી મને શું કહેતી હતી કે દાળી ના કહેતી મારે હા ને
હા. શું થયું Sakhsi?
મગની દાળ નથી મગની હે ને આપણે મગ
હા. બોલ બોલ.
ભૂલી જાય.
હા કેમ ભૂલી જવાય? હા. મમ્મી ના પાડી તને હા અને હા મિત્રો Sakhsi મને ખબર પડી આજે મિત્રો.
મગની દાળ બનાવી ને.